શું તમારે પીએમ કિસાન યોજનાના 2000 રૂપિયાનો હપ્તો નથી આવતો? શું તેમાં તમારે બેંક એકાઉન્ટ અને આધાર લિંકનો પ્રોબ્લેમ છે? તો હવે આ વિડીયોમાં હું તમારા માટે એ પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને આવ્યો છું. તો તમે વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. આજના આ વિડીયોમાં આપણે પીએમ કિસાન યોજનાની જે તમારે સહાય બંધ છે તેનું સોલ્યુશન લઈને આવેલો છું. તેનું સોલ્યુશન અને તમને હવે દરેક હપ્તો સમયસર મળશે. તો ચાલો આપણે આ વિડીયોમાં જોઈશું કે આપણા ગુજરાત રાજ્યના 5 લાખ ખેડૂતના બેંક એકાઉન્ટમાં GOVERNMENT તરફથી સબસિડીના પૈસા નાખવામાં આવે છે, પરંતુ ખેડૂતના એકાઉન્ટમાં કંઈક પ્રોબ્લેમ હોય છે, જેમ કે ડીબીટી ઓન ના હોવી, એટલે કે direct benefit transfer, Aadhaar seeding ના હોવું. આવા કારણના લીધે ખેડૂત સુધી તેમના પૈસા પહોંચતા નથી. તો હવે આ પ્રોબ્લેમ તમારો સોલ્વ થઈ જશે. સમજો કે તમે આ પ્રોબ્લેમને સોલ્વ કરી દીધી છે. આજે અત્યારે થંબનેલમાં બતાવી રહ્યું છે અને આઈ બટન ઉપર એક લિંક હશે, ત્યાંથી તમે જઈ શકો છો કે માત્ર 4 કલાકમાં ખાતું એક્ટિવ થઈ જશે અને આ ખાતું તમારું EKYC ટાઈપનું બેંક એકાઉન્ટ આવશે. જેમ તમે તમારી સરકારી બેંકમાં ખાતું હોય છે ઝીરો બેલેન્સ, તે જ રીતે ખાતું હશે. આ ખાતા વિશેની માહિતી માટે તમે લિંક ઉપર ક્લિક કરીને વિડીયો જોઈ શકો છો, અથવા તમને આ ખાતા વિશે થોડીક હું માહિતી જણાવું, કેમ કે 500 રૂપિયાનું બચત ખાતું છે. 500 રૂપિયા આપીને તમે ખાતું ખોલાવશો એટલે એ 500 રૂપિયા તમારા ખાતામાં જમા થઈ જશે. હવે વાત કરું કે Axis Bank તમારા માટે લાવ્યું છે એક એવું બેંક એકાઉન્ટ કે જેના દ્વારા તમને તમારા રૂપિયા પાછા મળી જશે. એક્સિસ બેંકનું એ ખાતું ખોલાવશું એટલે તરત જ તમારા ખાતામાં પૈસા જમા થવાના ચાલુ થઈ જશે. અને આ વસ્તુ એક્સિસ બેંકના જે સીએસસીના અધિકારીઓ છે તેને પ્રૂવ કરેલું છે અને તેને જાતે કીધેલું છે કે ભાઈ આ એકાઉન્ટ ખોલાવો એટલે એમના પૈસા જમા થવાના ચાલુ થઈ જશે. આ 500 રૂપીસવાળા EKYC એકાઉન્ટમાં ખેડૂતને GOVERNMENT તરફથી સબસિડીના પૈસા નાખવામાં આવે છે, તે પૈસા તેમના અકાઉન્ટમાં આવતા ચાલુ થઈ જશે. Axis Bank CSC એટલે કે સીએસસી, જે સીએસસી દ્વારા તમારું બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન કરવામાં આવે છે, તમારા KYC complete કરવામાં આવે છે, તેના દ્વારા Axis Bank સાથે મળીને તમારા માટે માત્ર ખેડૂતો માટે જ 500 રૂપિયામાં EKYC bank એકાઉન્ટની સર્વિસ લાવેલી છે. 500 રૂપિયા તમારા ખાતામાં જમા થશે અને એમાં એકાઉન્ટનો કોઈ મેન્ટેન ચાર્જ નથી, ઝીરો બેલેન્સ એકાઉન્ટ છે. જેમ તમારું સેવિંગ ખાતું હોય છે, બચત ખાતું કોઈપણ ચાર્જ વગરનું, એમ જ આમાં કોઈપણ ચાર્જ લેશે નહીં. જેમાં તમે ખાતું ખોલાવો ત્યારે AEPS, DBT જેવી વિશેષ સુવિધાઓ સાથે આપેલ છે. સાથે હવે આપણે અમુક જરૂરી મુદ્દા જાણીશું, જે તમે બેંક ખાતું ખોલાવવા જાઓ ત્યારે સીએસસી સેન્ટરના જે વ્યક્તિ હોઈએ તેમને તમારે જાણ કરવાની રહેશે કે આટલી વસ્તુ તમારા ખાતામાં તમને સેટિંગ કરી આપે.
પ્રથમ એમાં આપણે જોઈએ આધાર લિંકિંગ. જેવા તમે આ એક પેજ ઉપર આવે, એમાં આધાર લિંકિંગનું પેજ આવે ત્યારે તમારે એમને કહેવાનું કે ભાઈ, પ્રથમ નંબરનો જે ઓપ્શન છે તેને સિલેક્ટ કરી આપે એટલે તમારું આધાર લિંક થઈ જશે. જેમ વિડીયોમાં તમને અત્યારે બતાવેલું છે તે જ પ્રથમ નંબરનો ઓપ્શન છે, I hereby confirm that I want to link my Aadhaar with my the account, બરાબર? તો આ ઓપ્શન તમારે ક્લિક કરી આપવાનો રહેશે. સાથે બીજો ઓપ્શન છે આધાર સીડિંગનો. આ બહુ મહત્ત્વપૂર્ણ મુદ્દો છે, ધ્યાન રાખજો. પહેલા ઓપ્શનમાં પહેલો જે મુદ્દો છે એમાં તમને એમ કહેશે કે મારું આધાર કાર્ડ એક પણ બેંક એકાઉન્ટ સાથે જોડેલું નથી, તો તમે આ બેંક એકાઉન્ટને એમાં જોડો અને મારી બધી સરકાર તરફથી આવતી સહાયો, જેમ કે વિધવા સહાય છે, વૃદ્ધ પેન્શન છે અથવા GOVERNMENT તરફથી તમને બીજી કોઈ પણ મળતી સહાયો છે તેના પૈસા આ ખાતામાં જમા થવા જોઈએ, એના માટે અમારું નવું એકાઉન્ટ છે. પણ જો તમે ખેડૂતો છો તો તમારે ઓલરેડી પેલા જૂના ખાતામાં પૈસા પડતા હતા, તો તમારે આ સેટિંગ એ કરવાનું રહેશે કે ભાઈ, આઈ here by જે બીજા નંબરનો ઓપ્શન છે કન્ફર્મ કરું છું કે મારું એકાઉન્ટ ઓલરેડી બીજા બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે જોઈન્ટ છે, પરંતુ હવે મારે આ એકાઉન્ટમાં આ બધી સર્વિસ જોઈએ છે, DBT, direct benefit transfer, government of ઇન્ડિયાના જેટલા પેમેન્ટ આવે છે તે આમાં ચેન્જ કરવા વિનંતી. જેવો તમે આ ઓપ્શન ક્લિક કરશો એટલે એક નીચે બેંકના નામનો ઓપ્શન આવશે. એમાં તમારે મલ્ટિપલ જેટલી પણ બેંક આવે છે એમાં તમારી જે પણ જૂની બેંક હોય, એસબીઆઈ છે, બેંક ઓફ ઇન્ડિયા છે, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક છે, તો એ તમારે બેંક સિલેક્ટ કરવાની રહેશે. જેવી તમારે બીજા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરી બેંક સિલેક્ટ કરી પ્રોસેડ ટુ નેક્સ્ટ પેજ ઉપર ક્લિક કરી આપવાનું રહેશે, એટલે તમારું ખાતું ચેન્જ થઈ અને તમારું નવું બેંક એકાઉન્ટ તે રીતે સીડ થઈ જશે. જેમાં તમે એક ઓપ્શન છે કે નજીકની તમે 25 કિલોમીટરની અંદરની એક્સિસ બેંકની કોઈપણ બ્રાન્ચ તમે સિલેક્ટ કરી શકો છો. આ ખાતું ખોલાવવા માટે તમારે નજીકના સીએસસી સેન્ટર પર જવાનું રહેશે, જેમાં તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને મોબાઈલ સાથે રાખવો પડશે, કેમ કે મોબાઈલમાં ઓટીપી આવશે અને આધાર પાનના નંબર નાખી તમારે ફિંગરથી બાયોમેટ્રિક આપવું પડશે. આ પ્રોસેસ કરશો એટલે તમારા બાકીના હપ્તા આવવાના ચાલુ થઈ જશે અને એકદમ 100% તમારા હપ્તા આવવાના ચાલુ થઈ જશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ખાસમાં ખાસ ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચાડો એવી મારી નમ્ર વિનંતી છે, બરાબર? તો આજે જ તમારા નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત લો અને એક્સિસ બેંકનું આ ખાતું ઓપન કરાવી તમારા બાકીના હપ્તા મેળવો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. અને અવનવા મોટિવેશન અને નવા નવા ચેનલ અને નવા આવા ફેક્ટ જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને લોકો સુધી શેર કરતા રહો. ધન્યવાદ. જય માતાજી.